સીતારામ ચરણ રતિ મોરે. હનુમાનજી સદાયના વાક્ય બોલે. કેમ હનુમાનજી એમ માગે છે કે મારી રતિ ક્યાં રે? કે આ મારી સામે જે બેઠો એ રામમાં સદાય ને મારી રતિ રે. અને રામ કરતા એ પેલા રતિ ક્યાં? તો કે સીતારામ ચરણ માટે કીધું કે ચાર વ્યક્તિના ચરણ પૂજવા. કોણ? કીધું કે પેલું વિષ્ણુ કેતા ભગવાન, બીજા નંબરમાં ગૌ કેતા ગાય માતા, ત્રીજા નંબરમાં તો કે તમારા ઘરના આંગણે આવેલા બ્રાહ્મણ, ચોથા નંબરે તમારા ઘરની લક્ષ્મી કહેતા તમારી બેન દીકરી. ગમે એ પૂજા કરો, યાદ રાખજો કે બેનને દીકરીની પૂજા હારે કરજો. એટલે કીધું કે સીતા રામ ચરણ રતિ મોરે. એમ હનુમાનજી એમ કહે કે હે પ્રભુ, કે મારી રતિ ક્યાં રહે? કે સીતા અને રામના ચરણમાં રહે. પાછળ કહે છે કે અનુદિન બઢહુ અનુગ્રહ તોરે. મારી ભક્તિ કોઈ દી ઘટે નહીં, હંમેશા વધતી રહે. વાલા, આ યાદ રાખજો ને આ ભગવાન પાસે માગજો કે હે પ્રભુ, અત્યારથી જો હું રામને જપીશ ને તો અંત સમયે મને ભેગો રામ આવશે, બીજું કોઈ કામ આવશે નહીં.